ખાલી પડતું જીરા ગામ, જે ક્યાંક સમયે ધબકતું હતું, આજે શૂન્યતા ભોગવી રહ્યું છે. અમરેલી જિલ્લાનું સાવરકુંડલા તાલુકો, જ્યાં વર્ષોથી લોકજીવન ખેતી અને મજૂરી પર આધારિત છે, ત્યાંનું જીરા ગામ આજે ખાલી પડવાનું શરૂ થયું છે. જ્યાં ક્યારેક 10,072 લોકો વસવાટ કરતા, આજે માત્ર 10% કરતાં પણ ઓછી વસ્તી ગામમાં રહી ગઈ છે. ગામની શૂન્યતા અને ઉજારપનો ભયંકર દ્રશ્ય સ્પષ્ટપણે સ્પષ્ટ કરે છે કે ગામડા હવે શહેરોની પરછાયામાં ગુમ થઈ રહ્યા છે. જીરા ગામની રહેવાસી દક્ષાબેન ચોરવડિયાએ જણાવ્યું કે પોતે સરપંચ છે અને ગામના વિકાસ માટે સતત પ્રયાસશીલ છે, પણ હાલત એવી છે કે ગામમાં રહેવા જેવા સંજોગો નથી બચ્યા, તેમ તેમણે દુઃખ સાથે કહ્યું. ગામના વાસીઓનું મોટાભાગે સ્થળાંતર સુરત, અમદાવાદ અને રાજકોટ જેવા શહેરોમાં થયું છે. સુરતમાં 5500થી વધુ જીરા ગામના લોકોએ વસવાટ શરૂ કર્યો છે, જ્યારે અમદાવાદમાં આશરે 1700 લોકો રહે છે. રાજકોટ અને અન્ય વિસ્તારોમાં 300 જેટલા લોકો સ્થાયી થયા છે. અનેક લોકો મુંબઈ અને અન્ય રાજ્યોમાં રોજગારની તલાશમાં ગયા છે. સ્થળાંતરના કારણો સ્પષ્ટ છે. જીરા ગામનું ભૌગોલિક સ્થાન ખારા પાણીના વિસ્તારમાં આવે છે, જ્યાં ન તો પીવાનું પાણી યોગ્ય છે અને ન ખેતી માટે અનુકૂળ છે. સિંચાઈ માટે કોઈ નિષ્ઠાવાન યોજના નથી, જેના કારણે ખેડૂતો પાક ઉગાડી શકતા નથી. પરિણામે રોજગારના અભાવમાં યુવાઓ અને પરિવારો ગામ છોડવાનું પસંદ કરી રહ્યા છે. ગામમાં ક્યારેક 3500 વીઘા જમીન હેઠળ ખેતી થતી હતી, જેમાંથી આજે માત્ર 300 ખેડૂત ખેતી કરે છે. બાકીના લોકો મજૂરી કે અન્ય શહેરોમાં નોકરી કરે છે. 1400 ખેડૂતોના ગામમાં આજે માત્ર 20% લોકો ખેતી સાથે જોડાયેલા છે. ગામની શાળામાં વિદ્યાર્થી સંખ્યા 700 હતી, જે આજે ઘટીને માત્ર 140 રહી ગઈ છે. 17% મકાનો બંધ છે, જે ક્યારેક જીવંત રહેણાંક હતા, આજે તારામાર માર્ગ બની ગયા છે. દક્ષાબેન ચોરવડિયાએ જણાવ્યું કે જો પાણીની યોગ્ય વ્યવસ્થા થાય, સિંચાઈ માટે યોજના અમલમાં આવે અને નોકરી માટે સ્થાનિક સ્તરે પ્રયાસ થાય, તો આજે પણ જીરા ગામ પુનર્જીવન બની શકે. જીરા ગામની આવી પરિસ્થિતિ માત્ર એક ગામની નહીં, પણ સૌરાષ્ટ્રના ઘણા ગામોની સામૂહિક વેદના છે. જો સમયસર સરકારે અને સામાજિક સંસ્થાઓએ પગલાં નહીં લે, તો આવા અનેક ગામડા ગુજરાતના નકશા પર માત્ર નામરૂપે બાકી રહેશે. જીરા ગામમાં અનોખી પહેલ, સરપંચ દક્ષાબેન દ્વારા વૃદ્ધ ખેડૂતો માટે સ્વખર્ચે આધાર સીડિંગ અને ફાર્મર રજિસ્ટ્રેશનની કામગીરી. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ આજે અનોખી સામાજિક પહેલના કારણે ચર્ચામાં છે. અહીંના સરપંચ દક્ષાબેન ચોડવડિયા દ્વારા વૃદ્ધ ખેડૂતો માટે સ્વખર્ચે આધાર સીડિંગ તથા ફાર્મર રજિસ્ટ્રેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે.
આ પ્રકારની પહેલ સમગ્ર જિલ્લામાં પ્રથમવાર કોઈ મહિલા સરપંચ દ્વારા હાથ ધરવામાં આવી છે. સરકારી યોજનાઓ અંતર્ગત ખેડૂતોને રૂપિયા 2000ની રકમ સીધી ડીબીટી પદ્ધતિથી ખાતામાં જમા કરાવી હોય છે, પરંતુ ફાર્મર રજિસ્ટ્રેશન જરૂરી છે અને તે માટે આધાર કાર્ડમાં સાચો મોબાઈલ નંબર તેમજ જન્મ તારીખ હોવી ફરજિયાત છે. જીરા ગામમાં કુલ 600 જેટલા ખેડૂતો છે, જેમાં મોટા ભાગના વૃદ્ધો છે. તેમની પાસે જ્યારનું આધાર કાર્ડ બન્યું હતું ત્યારે ઘણા ઓલ્ડ મોબાઈલ નંબર આપી દીધા હતા કે જે આજે ચાલુ નથી. બીજી તરફ જન્મ તારીખમાં પણ ભૂલ થવાને કારણે આજે આ ખેડૂત વર્ગને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવામાં મુશ્કેલી પડતી હતી. દક્ષાબેને જણાવ્યું કે હું જીરા ગામની સરપંચ છું અને મને ખબર છે કે અમારા ગામના મોટા ભાગના ખેડૂત વૃદ્ધ છે અને શહેરના એટીવીટી સેન્ટર સુધી જવાનું તેમના માટે મુશ્કેલ છે. મહિના દરમિયાન માત્ર 30 ટોકન મળે છે, જેના કારણે વૃદ્ધોને ધક્કા પણ ખાવા પડે છે. આ સમસ્યાનો ઉકેલ લાવતા દક્ષાબેને પોતાને ગ્રામ પંચાયત કચેરી ખાતે ખાનગી આધાર ઓપરેટરને બોલાવ્યો અને પોતાના ખર્ચે સર્વિસ શરૂ કરી. અત્યાર સુધીમાં 600 જેટલા વૃદ્ધો અને દિવ્યાંગોની આધાર વિગતો સુધારી અને ફાર્મર રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ પહેલ માત્ર જીરા ગામ પૂરતી મર્યાદિત નથી, પરંતુ સમગ્ર અમરેલી જિલ્લામાં આ પહેલ મિસાલરૂપ બની છે, કારણ કે મોટાભાગના ગામોમાં હાલ પણ વૃદ્ધો આધાર સુધારણા માટે શહેરના સેન્ટર પર આશ્રિત છે. દક્ષાબેનની આ સંવેદનશીલતા અને ખેડૂત પ્રેમી દ્રષ્ટિકોણને કારણે હવે જીરા ગામના વૃદ્ધ ખેડૂતો પણ સરકારની યોજના હેઠળ લાભાર્થી બની રહ્યા છે.
મારું નામ ચોડવડિયા દક્ષાબેન છે. હું જીરા ગામની સરપંચ છું અને મારું સાવરકુંડલા તાલુકાનું આ જીરા ગામ, જેમાં 9000ની વસ્તી છે, પણ 5500 જેટલી વસ્તી જ સુરતમાં વસે છે અને 60 600 જેટલા અહીંયા રહે છે. બાકીના અમદાવાદ, વડોદરા, મુંબઈ ત્યાં વસે છે. અને અમારો ખારોપાટ વિસ્તાર, જેને ખારા પાણીના હિસાબે અમારે જમીનમાં કાંઈ ઉપજ આવતી નથી અને વરસાદના પાણીએ જે કપાસ થાય તે જ, અને બાકીનો કોઈ અમારે ધંધાલાયક કાંઈ અહીંયા છે નહીં, જેથી અમારે બધા જ લોકો બહાર વસે છે અહીં અને અમારા ગામડા સાવ ભાંગી ગયા છે. અને બાકી અમે તો મીઠું પાણી માગીએ છીએ, જે અમારે નેરનું પાણી, જે સરકારશ્રીની અમારી માંગ છે કે અમને નેરનું પાણી આપે. મારું નામ દક્ષાબેન ચોડવડિયા, હું જીરા ગામની સરપંચ છું. જેમાં અમારે સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ છે, એમાં પીએમ કિસાન સન્માન નિધિનો જે યોજના છે, એમાં 2000નો હપ્તો અમારા ખેડૂતોને આવતો નથી અને મોટી ઉંમરના જે લોકો છે એમને મોબાઈલ નંબર લિંક નથી, અને જેથી અમે આ કામગીરી અહીંયા ચાલુ કરી છે અને અમારા વડીલોને સાવરકુંડલા મથકે જવું ન પડે. અમને તાલુકામાંથી પણ વારંવાર કહેવામાં આવે છે કે તમારે જે કામગીરી ચાલુ કરવાની છે એ ચાલુ કરો, અને અમે અમારે સ્વખર્ચે અહીંયા પીએમ કિસાન સન્માન નિધિનું યોજના જે ચાલુ છે એનું અમારે અહીંયા અમે સ્વખર્ચે ચાલુ કર્યું છે.
ઓકે.
અને ફાર્મર રજિસ્ટરની જે નોંધણી અમે સ્વખર્ચે અહીંયા ચાલુ કરેલ છે.